બે દિવસ પહેલા ઓગણીસ સપ્ટેમ્બરે Godhra શહેરમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પોલીસ બી ડિવિઝને પોલીસ સ્ટેશને બોલાવ્યા બાદ પરિસ્થિતિ તંગ બની હતી. એક ચોક્કસ સમુદાયના ચારસોથી વધુ લોકોના ટોળાએ Godhra બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. આ ઘટનામાં પોલીસ ચોકી નંબર ચારમાં તોડફોડ કરવામાં આવી હતી અને સરકારી દસ્તાવેજોને સળગાવી દેવામાં આવ્યા હતા, જેને પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વણસી હતી. બી ડિવિઝન પોલીસ મથકનો ઘેરાવ કરવા ઉપરાંત ટોળાએ ચોકી નંબર ચારમાં અંદર ઘૂસીને તોડફોડ કરી હતી અને ફર્નિચરને આગ લગાડી હતી. આ આગમાં ચોકીમાં રહેલા સરકારી દસ્તાવેજો પણ બળી ગયા હતા. આ ઘટનામાં પોલીસે અઠ્યાસી લોકો સામે ગુનો નોંધ્યો હતો. પ્રથમ તબક્કામાં સત્તર આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી, ત્યારબાદ વધુ ચાર આરોપીઓને પકડવામાં આવ્યા હતા. પંચમહાલ પોલીસ પ્રશાસન આરોપીઓને કાયદાનું ભાન કરાવવા અને સમાજમાં એક દાખલો બેસાડવા માટે એક અનોખું પગલું ભર્યું. ધરપકડ કરાયેલા એકવીસ આરોપીઓ હાથમાં દોરડો બાંધીને Godhra તાલુકા પોલીસ મથકની સરઘસ કાઢવાનું આવ્યું હતું.